સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત રાજીવનગર વિસ્તારની સ્વસહાય જૂથની બહેનો દ્વારા ઘરમાં રહેલ બિન ઉપયોગી વસ્તુઓને રિયુઝ કરી નવી વસ્તુઓ બનાવવામાં આવી. rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત વોર્ડ નંબર બે ખાતે રાજીવનગર તથા સંજયનગર વિસ્તારના સ્વસહાય જૂથની બહેનો માટે ઘરમાં પડી રહેલ બિન ઉપયોગી વસ્તુઓમાંથી નવીનતમ વસ્તુઓ બનાવવા માટે એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં વેસ્ટ પૂઠામાંથી સુશોભિત વોલ ફ્રેમ, જૂના કપડાઓ, કાપડમાંથી ફેબ્રિક જ્વેલરી, તોરણ, ટોટલિયા વગેરે વેસ્ટ વસ્તુઓનો સદુપયોગ કરીને તેનું નવીનીકરણ કરી ઘર ઉપયોગી સુશોભિત કૃતિઓ બનાવવાની સ્વ સહાય જૂથના બહેનોને માસ્ટર તેજલબેન પોપટ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ થકી સ્વ સહાય જૂથની બહેનો દ્વારા વેસ્ટ વસ્તુઓ કે શહેરમાંથી ઉત્પાદિત થતો કચરો જ્યાં ત્યાં ફેંકવાને બદલે તેનો સદુપયોગ કરીને શહેરને સ્વચ્છ બનાવવાનો સંદેશો આપ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.